કતાર ગામમાં રહેતા ઓગણચાલીસ વર્ષે રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે બાવીસમી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું તારે આવું હોય તો આવ રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ કહાનફળિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના માં આવેલા ઘર પાસે ગયો હતો તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઊભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી મિત્રના ઈશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસનો આઈ કાર્ડ બતાવ્યો રત્ન કલાકાર અને મિત્ર ઉમેશને લાફા ઝીકી દીધા હતા રત્ન કલાકારને હથકડી પહેરાવી દીધી હતી પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા રત્ન કલાકાર સાથે રગજગ બાદ પંચોતેર ની તૈયારી બતાવી હતી રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ અમિત મસરુ અલ્પેશ પટેલ સહિત ચાર જણા સામે ગુનો નોંધાયો છે પોલીસે ઉમેશ અર્જન પટેલ ની ધરપકડ કરી છે અને ટ્રેક માં ઉમેશ ને સાત હજાર ની રકમ મળી હતી અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત